આપણે જાણીએ છીએ કે એક્સ એ માઇનસ એકના છેદમાં બેથી પ્લસ એકના છેદમાં બે સુધીના વિવૃત અંતરાલમાં છે, જેથી માઇનસ બેના છેદમાં એક ઓછા બે એક્સ બરાબર આ શ્રેઢી થાય. આ હકીકતનો ઉપયોગ કરીને એવું વિધેય શોધો જે નીચેની શ્રેઢીને અનુરૂપ હોય. હંમેશાની જેમ તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. સૌપ્રથમ તમે એવું કહેશો કે આના બરાબર આ શ્રેઢી થાય એવું કઈ રીતે કહી શકાય? જો તમે અહીં ધ્યાનથી જોશો તો તમને જણાશે કે આ એક સમગુણોત્તર શ્રેઢી છે, જેનું પ્રથમ પદ માઇનસ બે છે અને પછીના ક્રમિક પદ મેળવવા આપણે સામાન્ય ગુણોત્તર બે એક્સ વડે ગુણાકાર કરીએ છીએ. આપણે અહીં સામાન્ય ગુણોત્તર બે એક્સ વડે ગુણાકાર કરીએ છીએ. તેથી આ પ્રકારની સમગુણોત્તર શ્રેઢી માટેનો સરવાળો પ્રથમ પદ, જે માઇનસ બે છે, ભાગ્યા એક ઓછા સામાન્ય ગુણોત્તર થાય, જે તદ્દન આપણી પાસે અહીં છે. માટે આપણે કહી શકીએ કે આ પદાવલી બરાબર આ શ્રેઢી. અને અહીં આ આપણને કન્વર્જન્સની ત્રિજ્યા આપે, એક્સની એવી કિંમત જ્યાં આ કન્વર્જ થશે. હવે આ પ્રથમ વિધાન સાચું છે તે આપણને ખબર પડી ગઈ. માટે આપણને જે પ્રશ્ન પૂછ્યો છે તેના પર ધ્યાન આપીએ. હું એક એવું વિધેય શોધવા માંગુ છું જે નીચેની શ્રેઢીને અનુરૂપ હોય. તો મારો પ્રશ્ન એ છે કે અહીં આ શ્રેઢી આપણને જે શ્રેઢી આપી છે તેની સાથે કઈ રીતે સંબંધિત થાય? અહીં પ્રથમ પદ માઇનસ બે છે અને અહીં પ્રથમ પદ માઇનસ બે એક્સ છે, બીજું પદ માઇનસ ચાર એક્સ છે અને અહીં બીજું પદ માઇનસ બે એક્સનો વર્ગ છે. તેને જોતા તમને કદાચ થશે કે આ બીજી શ્રેઢી એ પ્રથમ શ્રેઢીની પ્રતિવિકલિત છે, અથવા તમે એમ પણ કહી શકો કે આ પ્રથમ શ્રેઢી એ આ બીજી શ્રેઢીની વિકલિત છે. એક્સની સાપેક્ષે માઇનસ બે એક્સના વર્ગનું વિકલિત શું થાય? તે માઇનસ ચાર એક્સ થશે અને તમે આ પ્રમાણે આગળ વધી શકો. આપણે આના બરાબર જી ઓફ એક્સ લઈએ. હવે હું અહીં આ જમણી બાજુનું પ્રતિવિકલિત લઈને અથવા અનિયત સંકલિત લઈને આ જી ઓફ એક્સને મેળવી શકું. માટે આપણે બંને બાજુ અનિયત સંકલિત લઈશું. અહીં બંને બાજુ અનિયત સંકલિત લઈશું. માટે જમણી બાજુ મને જી ઓફ એક્સ મળશે અનિયત સંકલિતમાં માઇનસ બે ગુણ્યા ડી એક્સ ભાગ્યા એક ઓછા બે એક્સ અને તેના બરાબર જી ઓફ એક્સ થશે. અહીં આ જે શ્રેઢી આપી છે તેનું પ્રતિવિકલિત, જેથી આપણને જી ઓફ એક્સ મળે. હવે અહીં આ ડાબી બાજુનું પ્રતિવિકલિત શું થાય? તમે તરત જ કહેશો કે આપણી પાસે એક વિધેય છે અને અંશમાં તેનું વિકલિત પણ છે. આપણે અહીં you substitution રીતનો ઉપયોગ કરીએ. જો આના બરાબર યુ લઈએ, યુ બરાબર એક ઓછા બે એક્સ, તો ડીયુ બરાબર ડીયુ બરાબર એક્સની સાપેક્ષે આનું વિકલિત થશે, જે માઇનસ બે ડીએક્સ થાય. માટે અહીં આ ડીયુ થશે. આપણે આ આખાને ફરીથી લખીએ. અનિયત સંકલિતમાં ડીયુના છેદમાં યુ બરાબર જી ઓફ એક્સ.
હવે આનું પ્રતિવિકલિત લઈએ તો આપણને નેચરલ લોગ ઓફ માનાંકમાં યુ વત્તા સી બરાબર જી ઓફ એક્સ મળે. હવે આપણે યુની કિંમત ફરીથી મૂકીએ, તેથી આપણને નેચરલ લોગ ઓફ માનાંકમાં એક ઓછા બે એક્સ વત્તા સી બરાબર જી ઓફ એક્સ મળે. હવે અહીં સીની કિંમત શું થાય? સીને શોધવાની સરળ રીત એ છે કે તમે અહીં બંને બાજુએ એક્સની જગ્યાએ ઝીરો મૂકો. જો આપણે એક્સ બરાબર ઝીરો લઈએ તો આપણને ડાબી બાજુ નેચરલ લોગ ઓફ માનાંકમાં એક વત્તા સી મળે અને જમણી બાજુ જી ઓફ ઝીરો મળે. અને જી ઓફ ઝીરો બરાબર શું થાય? અહીં આ બધા જ પદ ઝીરો થઈ જશે, માટે જી ઓફ ઝીરો બરાબર ઝીરો અને નેચરલ લોગ ઓફ માનાંકમાં એક બરાબર ઝીરો થાય, તેથી તમને સી બરાબર ઝીરો મળે. અહીંથી આ સી દૂર થઈ જશે. મેં ફક્ત આ સમીકરણની બંને બાજુએ પ્રતિવિકલિત લીધું અને ત્યારબાદ એક્સ માટે મેં ઝીરો મૂક્યું, જેનાથી મને મારો અચળાંક ઝીરો મળ્યો, માટે જી ઓફ એક્સની કિંમત આ થશે: નેચરલ લોગ ઓફ માનાંકમાં એક ઓછા બે એક્સ. જી ઓફ એક્સ બરાબર નેચરલ લોગ ઓફ માનાંકમાં એક ઓછા બે એક્સ. હવે જો આપણે આ શરતને જ ધ્યાનમાં રાખીએ, આપણે વિવૃત અંતરાલમાં જ છીએ એવું જ ધ્યાનમાં રાખીએ, તો આ હંમેશા ધન થાય. ત્યારે આપણે આ માનાંકને લખવાની જરૂર નથી, પરંતુ અહીં માનાંક લખવો સારી બાબત છે. આમ આપણે ઉપરની હકીકતનો ઉપયોગ કરીને એવું વિધેય શોધ્યું જે આ શ્રેઢીને અનુરૂપ હોય. અહીં આ પ્રથમ શ્રેઢી આ બીજી શ્રેઢીની વિકલિત છે એ ઓળખવું સૌથી અગત્યની બાબત છે. માટે અહીં આ આ વિધેયનું વિકલિત થશે. માટે જ આપણે બંને બાજુ પ્રતિવિકલિત લીધું અથવા અનિયત સંકલિત લીધું.